હેલો.
બોલ.
હેલો.
હું કેતો તો
કાંઈ નહીં, આપણે ઓલી બનાવ્યું કે નહીં?
હવે એ બનાવવાનું જ હોય ને થોડું કઈ તું કે ભજીયા ભજીયા ખવડાવે તો આપણે બનાવી નાખી. હે
હમ તો થાય જો પૈસા ખાવા કેમ ને ખબર છે આપણે.
એમ નમ નહીં, તું તારી વાડીએ કઈ છે કઈ કોથમીર વોથમીર એવું કઈ?
હવે હું હતી હવે હવે તમે બહુ મોટા પીડા.
એટલે મોડા પડવાનું હોય ને પાછી વાવી દે અત્યારે, એટલે બે દી ઉગી જાય.
હવે તો અમે ક્યાંકથી લઈને કરશું તો ફોન કરશું, ખાવા હોય તો બીજું.
એમ નહીં, તું અત્યારે વાવી દે એટલે બે દી ઉગી જાય એમ કહું.
હો થાય.
હે
હા તો થાય છે.
એટલે બે દી ઉગી જાય ને એટલે મજા આવે તો ખાવાની. હું
હમ.
ક્યાં છો તમે? વાડીએ છો?
ના રે ના, ઘરે છે.
તલીમ પાણી વારું?
ખાલી વાર પાણી પી ગઈ ભાઈ.
એટલે તલીમ પાણી વારી દે, ઉગી જાય હો પાછી તલી. ઓલી ખૈરી હોય ને આપણે નથી ખૈરી એકવાર આપડી.
હમ. હા, એ ફેરી એ બુક છે જો પાછી.
હમ કુલદીપ સોવટીયા બોલે કા?
હમ, સારું લાગે છે.
એટલે આ ચાલુ નથી હું તું પણ હવે.
હમ.
એટલે તારું નામ તો પછી મારે કંઈક લેવું પડે ને.
હમ.
કુલદીપ સોવટીયા બોલે પછી ઈ જ બોલતા, બીજું એને વાડીએ પ્રોગ્રામ મજા આવે ખાવાની નહીં.
હમ, વાડીએ તો મજા જ આવે ને.
તો પછી
હમ હમ.
હાલતી પ્રોગ્રામ પ્રોગ્રામ કરી નાખ બીજું.
ભલે ભલે, બનાવી નાખી બીજું હું બહુ તમારી ઈચ્છા હોય તો
હા એટલે ફૂલે ફૂલ છે ખાવાની, ભજીયા ખાવાની
કરી નાખી તો બીજું.
એમ.
હમ.
તો પછી કોને કોને કહેવાનું?
આપણે જ હોય અહીંયા ચાર પાંચ જણા, બીજું કોઈ ન હોય.
ચાર પાંચ જણા મજા આવી.
હમ.
હકલાને કહી દે બીજું ને.
હવ.
ચાર પાંચ જણા હકલામ ભળવા
અગ્રમ ભડવા. વિભાભાઈ નો છોકરો.
તો દુવાસન ગાય મજા કરે છે.
હા.
તો પછી
હમ હમ.
હું વાવ્યું છે અત્યારે કઈ?
તે સીણા છે.
સીણા?
હમ.
તો સીણા ભજીયા કરી નાખ.
સીણા ના જ કરવા જ આવે, એ જ કરવું છે. ઓમ તો બહુ મોંઘું પડી જાય લોટ.
કેમ મોંઘો લોટ મોંઘો પડી જાય?
તો હું આપણા સીણા ને આપણે ને આપણે મોંઘો લોટ દેશ.
સીણા આપડા, બધું આપણું, ખેત આપણું, તો લોટ લેવા જઈએ તો મોંઘો મળે આપણે.
હમ. કઈ હું.
એવું થાય ને?
હમ.
એવું ન કરે કે
હમ હમ.
બપોરે હું ફોન કર્યો તમને હગરામને તું બધા
કઈ મને હગરા ને ઓલે બતાવ્યું ને મેં કીધું આપણે ફોન કરીએ કે આપણે બનાવી નાખીએ.
બનાવી નાખી બીજું હું.
હમ.
સોટિયા નામ લઈને એ જલસા કરી
હવ.
વાડીએ ભજીયા ખાવાની જલસા મજા આવી જાય નહીં?
હમ. હમ હમ.
એટલે વિડીયો ચાલુ છે તારો?
એ તો મને ખબર હોય ને તમે બોલો ત્યાંથી.
ચાલુ જ હોય ને એમાં હું ને તું કંઈક જોક કોમેડી કોમેડી કંઈક કરે તો મજા આવે.
હમ. એ આપને પાછું ન ફાવે.
શું આવડે એટલે થોડુંક.
હગરામ સિવાય નકામું.
હે
હગરામ સિવાય નકામું.
એમ તો હગામને ભેગો લે.
હમ હમ. હગરામ પણ અત્યારે નવરો ન હોય પાછો.
હગામ નવરો ન ને ડેરીએ દૂધ દૂધ ભરતો હોય.
એ
દૂધનો વેપાર સારો હાલે ને.
એ હગરામ પર નવરો ન હોય, એને પછી રક્ષાનું એને પછી ફાટ ફાટા હાલે બે ને.
એ રક્ષિત ને ભાઈ હગરામ ને બે ફાટ ફાટ.
હમ રક્ષિત કાસડિયા હોય.
રક્ષિત કાસડિયા ભૂકા કાઢ નાખે.
તો એ હગરામ બાંભા ને.
હગરામ બાંભા.
હા, હમ એને બહુ શોખ આવો.
બહુ શોખ ને.
એ એને તો આ વિડીયામાં આવવું ને એને બહુ મજા આવે.
એટલે આ એ તો મજા આવે, જોક્સ આપણે કોમેડી કરે તો મજા આવે.
હવે હગરામે તો કીધું કે આપડા કંઈક બનાવો, એટલે મેં તો ફોન કરી મેરામ બાપુને, બીજું હું ને.
હગરામને ભેગો લઈ લઈ અને કોમેડી વીડિયો ચાર પાંચ જણા હાલ ને આપણે થઈ જાય ટુકડી.
હવ <laughs> તો
આ બેસી કોમેડી વીડિયો જ બનાવી મજા મજા કરી, બીજું ને.
હમ હઈ
હે એમાં બીજું ને એવું જલસા કરવાનું હોય.
હવ
પછી મને પૈસા છપાવા, બીજું ને કોમેડી વીડિયો મને બનાવવા.
હા, પૈસા મને છપાવા.
તો પૈસા ઢગલા થઈ જાય પછી. ખાઈ લીધું બાકી?
ના રે ના, ખાય હવે જો મોબાઈલ જોઈ છે.
મોબાઈલમાં એ તું કોમેડી જોતા લાગો બધા.
હમ
રીલ જોયા કરો.
કઈ
સારું હાલ, તને હમણાં હમણાં વીડિયો તારો બની ગયો છે આપણો બેયનો.
વાંધો નહીં, મોકલી દે બીજું હું.
હા, હમણાં ફેસબુકમાં મૂકી દઈશું.
હા.
હિરલ જોશીની આઈડી છે આપણી.
હે
હિરલ જોશી નામ છે આઈડી, ફેસબુક પેજ.
હા, તે શું છે ને?
હિરલ જોશી.
વિરલ જોશી.
હા, હિરલ જોશી.
હા, હિરલ જોશી, હા.
હા, હિરલ જોશી સર્ચ મારજે એટલે આપણું ફેસબુક પેજ આવી જાય.
ફેસબુકમાં.
હા, ફેસબુક પેજ, ફેસબુક પેજમાં ફોલો કરી લેજે.
વાંધો નહીં.
લાઈક સબસ્ક્રાઈબ કરી લેજે, બીજું હું ને.
ભલે ભલે.
ભજીયાનું નામ લઈને.
ભલે ભલે.
એ હારું હાલ.
હા.
ચાલો તો આજે છે ને આપણે કુલદીપ સોવટિયાના આપણે ભજીયા ખાવાના છે. એની વાડીએ પ્રોગ્રામ છે જલસા. હગરામ આપણે હગરામ ભડવાર જલસા કરાવશે, દુઆ ને એવું બધું મજા આવશે ભજન પ્રોગ્રામના સંતવાણી. તો આવી જજો ભાઈ બધા.